શરૂઆતમાં જ વાત કરી હતી પહેલા વિડીયોમાં કે porbandar loksabha અને રાજકોટ લોકસભા, parshottamrupala અને mansukh mandaviya બે પાટીદાર સમાજના નેતાઓના ગળા કાપવા માટે ભારતીય જનતા પાર્ટી એને મૂક્યા હતા. Porbandar લોકસભાની સીટમાં mansukh mandaviyaને જે પ્રયોગ કરવા મૂક્યા છે ને અત્યારે, એમાં માણાવદર અને આપણે અર્જુનભાઈ મોઢવાડિયા એ બેયને એવી અંદરની શરત મૂકીને આપણે ભારતીય જનતા પાર્ટીની અંદર પ્રવેશ આપવામાં આવ્યો હતો કે mansukh mandaviyaને અમે Porbandar લોકસભાની અંદર પ્રયોગ કરવા માટે મૂકી છે. શું કામ? કારણ કે Porbandar લોકસભામાં અત્યાર સુધીમાં આયાતી ઉમેદવાર જ જીતતા આવ્યા છે. વિઠ્ઠલભાઈ Radadiya જોઈ લ્યો, રમેશ ધડુક જોઈ લ્યો, પણ એક પક્ષ તરીકે જોવો ને તો આ સીટ વિઠ્ઠલભાઈ Radadiyaની કન્ફર્મ છે. કારણ કે વિઠ્ઠલ Radadiya અને jayesh radadiya એક એવું છે કે એ ખુદ જ એક પક્ષ છે. એ કોંગ્રેસમાં હોય તોય જીતે, ભાજપમાં હોય તોય જીતે, અપક્ષમાં હોય તોય જીતે અને સાયકલમાં હોય તો એ જીતે, કારણ કે એ ખુદ Radadiya એક ખુદ પક્ષ છે. પણ ભારતીય જનતા પાર્ટીએ આ બે નેતાઓને શું 18ના સ્ટેમ્પ પેપર ઉપર લખાણ કરેલું છે કે કાંઈ ખબર પડતી નથી. અત્યાર સુધીની તમે વિચાર વિમર્શ કરો મિત્રો, તો parshottamrupalaનો જે વિરોધ થઈ રહ્યો છે ક્ષત્રિય સમાજનો, આ 2004નું પુનરાવર્તન છે. આ 2004નું ખુલ્લામાં ખુલ્લું પુનરાવર્તન છે, આ યાદ રાખજો. આ ભારતીય જનતા પાર્ટીને 7 બેઠક જીતવી બહુ આકરી છે. Porbandar લોકસભાની અંદર અમે હું કામ એટલો બધો વિરોધ કરી છે ખબર? અમારે jayesh radadiya, વિઠ્ઠલ Radadiya આ ખુલ્લીને કહીશી, વિઠ્ઠલ Radadiya વાવીને ગયા છે ને એ લણવાનો હક ઓનલી ફોર jayesh radadiyaને જ છે, કોઈના બાપની તેવડ નથી ન્યા આવીને લડી જાય. આ એના હાટુથી જ આ કાર્યક્રમ થાય છે. અમારે જયેશભાઈ રે કોઈ સંબંધ નથી, બધાને ખબર છે કે અમારે જયેશભાઈને 18ના આંકડા છે. પણ જ્યારે વાત સ્થાનિકની આવે, જ્યારે વાત અમારા નેતાની આવે, ત્યારે આ રિઝર્વર સીટ 2000 માની લ્યો ને આ 24 જ ગણો લોકસભાની, આ 24ની સીટ એ Radadiya પરિવાર માટે બુકિંગ કહેવાય. અને આ ભારતીય જનતા પાર્ટીએ જે mansukh mandaviyaનો પ્રયોગ કરીને એ મૂકીના જે નેતાઓ, જે હાવજ જેવા નેતાઓના ગળા કાપ્યા છે ને, આનું પરિણામ 1000% મળવાનું છે, મળવાનું છે અને મળવાનું છે. લલિત વસોયા ક્યાંક ને ક્યાંક સ્થાનિક ઉમેદવાર, અત્યારે 75% વોટિંગ લલિતભાઈ આમે છે.
75%. ભારતીય જનતા પાર્ટી એક બાજુ નમવા તૈયાર નથી, એક બાજુ CR પાટીલનો અહંકાર નડે છે, કારણ કે એને તો એમ જ છે કે આ રાજાશાહી જ છે ને આ ગુજરાત આપણા બાપનું જ છે. પણ એટલી વસ્તુ યાદ રાખે, તમે પાટીદાર સમાજને ખરીદી શકશો, પાટીદાર સમાજના નેતાઓ ખરીદી શકશો, પાટીદાર સમાજના કાર્યકર્તાઓ ખરીદવાની તમારામાં ઓકાત નથી. આ તમારે લખી રાખવું. તમે પોલીસને આગળ કરો, આઈબીને કરો, મિલિટરીને કરો, ગમે એને કરો, ગમે એ માણસની તમે અટકાયત કરશો, એ માણસ 5થી 10, 15 વધીને એક મહિનાની અંદર છૂટી જવાનો છે. તમે એની માથે એવા રાજદ્રોહના કે એવા કેસ તો તમે નાખવાના નથી. પણ વિચારવા જેવી બાબત એ છે કે આજ પાટીદાર સમાજ રહ્યો ને, પાટીદાર સમાજ એને બહુ વિચારીને મત આપવાનો છે. એક બાજુ હમણાં ટૂંક સમયની જ વાત કરીએ, એક બાજુ એસપીજી પાટીદાર સમાજને સપોર્ટ કરે છે, એક બાજુ એસપીજી પરસોત્તમ રૂપાલાની વારે આવે છે કે ભાઈ પટેલ સમાજનો કડવા હોય કે લેવા હોય, આજ એને દયા આવી એસપીજીને કે ભાઈ આ આપણા સમાજનો છોકરો છે અને આટલી વાર માફી માગીને આટલી વાર જો આવા એના કડવા વેણ સાંભળવા પડતા હોય તો આ આપણા પાટીદાર સમાજે ડૂબીને મરી જવું. ભવિષ્યમાં જે થયું હોય, 14 છોકરાની ગોળી દઈ દીધી, પછી અનામત આંદોલન, આ જી મેટર હોય કોઈ વાત, પણ એક બાજુ આપને ભગવાન નહીં તમે બે ફડાકા મારો ને એટલે ત્રીજી વાર ભગવાન પાસે પગ પકડો ને એટલે એને એકવાર દયા આવે. આ ઈ દયા એસપીજીએ ખાધી છે, સમજો તમે. પાછું પાસ એવું આ પાસ રહ્યું ને એ એવું નિવેદન આપે છે કે અમારે mansukh mandviya હારે કાંઈ લેવા દેવા નથી, સમાજને કાંઈ લેવા દેવા નથી, મનસુખ માંડવિયાની આ પર્સનલ મેટર છે, એટલે એ પર્સનલ મેટર એ પર્સનલી રીતે સંભાળે. બહુ સરસ, બહુ સરસ. આજ 2015ની અંદર જે પાટીદાર ભેગા થયા હતા ને, આજ તમે ભાંગડો વાટી દીધો. શું કર્યું? આ જે ક્ષત્રિય સમાજ જે એક થયો છે ને, આવું તમે ન કરી શક્યા. તમે તમારા ભલે હું તો કહું છોકરો કપાતરના પેટનો પાકે, કપાતરના પેટનો, પણ આ જેનો બાપ હોય કે એની મા હોય ને એ કોઈ દી એના વિરોધમાં ન જાય. એકવાર તો એને માફ કરે, બે વાર તો એને માફ કરે જ. ભાદરવાના ભીંડા કીધા રૂપાલાએ, આવો સમાજ ગોધરિયો સમાજ છે એવું રૂપાલાએ કીધું. પણ સાહેબ જ્યારે વાત સ્વાભિમાન ઉપર આવી જાય ને, જ્યારે વાત ઘર ઉપર આવી જાય ને, ત્યારે મને એવું લાગે છે કે સમાજ એક થવું જોઈએ. મારા વિચારો તો બહુ નાના છે, મને તો એમાં ટિપ્પણી ન કરાય, મેં અત્યાર સુધી એટલે જ રૂપાલા વિશે વિડીયો નથી મૂક્યો. પણ પાટીદાર સમાજે વિચારવું જોઈએ કે તમારે 2024 પછી 5 વર્ષ સુધી જો ગુજરાતમાં જીવવું હોય તો તમારે સમજી વિચારી અને મતદાન કરવું.
લલિત વસોયા ખોટો નથી અને હું તો કહું રાજકોટ સીટ ઉપર પરેશ ધાનાણી આવે તો વધાવી જ લેજો, પણ આ વિવાદ અહીંયા પૂરો કરવો પડે. આ તો પાટીદાર સમાજના મુખ્ય આગેવાનો દ્વારા જે નિવેદનો નીકળ્યા એનાથી આ બધું મૂંઝાઈ ગયું. ક્ષત્રિય અને પાટીદાર સમાજ બે એક જ છે, પણ એનો એવો મતલબ નથી કે આપણે આપણા સમાજના પીઢ આગેવાનની વાંહેથી હટી જાય. રાજકારણ એક બાજુની વસ્તુ છે, સમાજ એક બાજુની વસ્તુ છે, પરિવાર એક બાજુની વસ્તુ છે. આવું મારું માનવું છે. વાત રહી મનસુખ માંડવિયાની. મનસુખ માંડવિયા મનસુખ માંડવિયાએ આવું કર્યું હોત ને તો 1000% આને હે ને કાંઈ કરાય જ નહીં, આને આવી રીતના વિરોધમાં હાલવા જ દેવાય. હું કામ મનસુખ માંડવિયાએ જે ભાવનગરની અંદર ગોચરની જમીન જે પચાવી પાડી અને પ્લસ 10,000 પ્લસ કરોડનું કૌભાંડ મારી પાસે છે, 10,000 ઉપરનું કૌભાંડ મનસુખ માંડવિયાનું મારી પાસે છે. એ ફોર્મ ભરવા જશે ને એ ફોર્મ એની પહેલાં જ હું ધડાકો કરીશ, એની પહેલાં જ હું બહાર પડીશ. આ જે શાંતિ છે ને, આ શાંતિ, એ શાંતિ એક આંધી વખતની શાંતિ છે. જો અમે ગુજરાતના ગામડાઓની અંદર કે porbandar લોકસભાની અંદર ફરીને પ્રચાર બચાર કરી તો પોલીસવાળા અમને ઉપાડીને બેહાડી દે. પબ્લિકને શું થાય કે આ બધાએ પૈસા લઈ લીધા ને આ બધાએ આમ કર્યું તેમ કર્યું, એટલે અમે જાહેરમાં આવતા નથી. પણ 2024ની આ લોકસભાની ચૂંટણી ગુજરાત માટે નહીં, તમામ રાજ્ય માટે એટલી જ મહત્ત્વની છે. અને આ મૂર્તિયાઓ જે સિલેક્ટ કરીને આ મૂર્તિયાઓને તમારે જે મતદાન કરવાના છે ને, આ છેલ્લું મતદાન છે, છેલ્લું અને પહેલું મતદાન છે. ભારતીય જનતા પાર્ટીના ભારતના ગૃહમંત્રી અમિત શાહ પહેલેથી પાટીદારી વિરોધી જ છે, વિરોધી જ રહેવાના, અને કદાચ એ ગાદી ઉપરથી ઉતરી જાય તોય વિરોધી જ રહેવાના. એટલે મૂળ આપણે આનો આશય એ જ નીકળે કે પાટીદાર સમાજના બે બે હિરલાઓના ગળા કાપવા માટે આ ટિકિટો આપવામાં આવી છે. આ સ્પષ્ટ છે. બાકી ક્ષત્રિય સમાજનું હજી સમાધાન થઈ શકે એમ છે, પણ ભારતીય જનતા પાર્ટી આગળ આવતી જ નથી. સમાધાન કરવામાં ભારતીય જનતા પાર્ટીને જ કોઈ પ્રકારનો રસ નથી. આ સનાતન સત્ય છે અને આ સનાતન સત્ય રહેવાનું. રહી વાત મનસુખ માંડવિયા, આ પરસોત્તમ રૂપાલાનું આપણે કાંઈ કોઈ વસ્તુ કરવી નથી. આ તો આપણા વિચાર દર્શાવ્યા. મનસુખ માંડવિયાનું જે કૌભાંડ બહાર પાડવાના છે, મનસુખ માંડવિયાનો જે ડોર ટુ ડોર માંડવિયા જે પ્રચાર કરે છે ને એનાથી ડબલ પ્રચાર અમે કરવાના છે. શું અમે કરવાના છે? આવનારા 5 વર્ષ અમારે મનસુખ માંડવિયાની હારે ધક્કા ખાવાના થતા નથી. અમારે અમારો હાવજ jayesh radadiya ત્યાં પ્રોપરલી બેઠો છે, ત્યાં કોઈના બાપની તેવડ નથી કે વિઠ્ઠલભાઈજી ખેતરની અંદર ઘઉં વાવીને ગયા હોય એ ગમે એ બીજો આલ્યો માલ્યો ભાવનગરથી આવીને એમાં હાર્વેસ્ટર રાખી જાય, એવો કોઈ માયનો લાલ પેદા થયો નથી ને થાહે નહીં. તમે મૂક્યો છે, પરિણામ જોઈ લેજો. જય ભવાની. મનસુખ તો ત્યાંથી જવાની જ. જય સરદાર.